કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા તે સ્લોગન સાથે સરકાર વાહવાહી લૂંટી રહી છે, પરંતુ આ કચ્છના જ હાજીપીરનો મુખ્ય માર્ગ છે ત્યાંના સત્તર ગામડા રોડ પર ઉતરે છે અને ચક્કા જામ કરે છે. તેમના વિભાગના અધિકારી રોડ એન્ડ બિલ્ડિંગ જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે છે તે ખો આપી રહ્યા છે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને. વિગતવાર વાત કરવી છે ત્રણ વર્ષથી હેરાન થતા આ ગ્રામજનોની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કચ્છ નહીં તો કુછ નહીં દેખા તેમ કહી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમની સરકાર વાહવાહી લૂંટી લઈ છે અને કચ્છને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવામાં પણ આવી રહ્યું છે અને કરોડો રૂપિયાનું ત્યાં રોકાણ પણ કરવામાં આવી રહ્યું છે. પરંતુ આ કચ્છના હાજીપીરથી ગુટલી સુધીનો જે બત્રીસ કિલોમીટરનો રોડ છે તે રોડ તૂટી ગયેલો છે. ત્રણ વર્ષથી ગ્રામજનો હેરાન પરેશાન છે. સ્થાનિક વહીવટી અધિકારીઓ કહો, કલેક્ટર કહો કે રોડ હેલ્થ બિલ્ડિંગના અધિકારીઓ, ત્યાં સુધી તેમણે રજૂઆત કરી છે, તેમ છતાં તેમનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. આ મામલો સમજવા માટે Navajivan Newsએ ગાંધીનગરમાં બેસતા આ રોડ એન્ડ બિલ્ડિંગના અધિકારી જયેશ ગાંધીનો સંપર્ક કર્યો ત્યારે તેમનું કહેવું છે કે તે રોડ બન્યો જ નથી, તેનું કારણ છે ફોરેસ્ટ વિભાગ છે, તેમની કોઈ પણ પ્રકારની મંજૂરી હજી સુધી મળેલી નથી. બે ત્રણ વર્ષથી આ ગ્રામજનો હેરાન પરેશાન છે અને આ અધિકારીનું કહેવું છે કે ગ્રાન્ટ ફળવાઈ ગઈ છે, પરંતુ મંજૂરી મળે ત્યારબાદ ત્યાં રોડ બનશે. હવે સાચું કોને માનવું? આ ગ્રામજનોને માનવા, આ નખત્રાણાના આરએનબી વિભાગના અધિકારીને માનવા કે પછી ગાંધીનગરમાં આ અધિકારી બેસી રહ્યા છે જયેશ ગાંધી તેમને માનવા? તે કહી રહ્યા છે કે ફોરેસ્ટ વિભાગ છે તેમની મંજૂરી પછી આ રોડ બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ સત્તર ગ્રામજનો બે ત્રણ વર્ષથી હેરાન થઈ રહ્યા છે અને તમારો જ વિભાગ છે અને તમારા જ વિભાગના આ અધિકારીઓ ફોરેસ્ટ વિભાગને ખોફી રહ્યા છે. આ અધિકારીઓની રમતમાં ગ્રામજનોનો શું વાંક તે સૌથી મોટો સવાલ છે. આ લુડબાઈના જે સરપંચ છે તેમણે આ ઘટનાને લઈને પણ વાત કરી છે અને તેમની રજૂઆત શું છે તે પણ આપ સાંભળી લો.
આંદોલનનું મેન કારણ છે હાજીપીર જે રોડ છે, જે ઢોરોથી હાજીપીર સોળ કિલોમીટર રોડ આજે ત્રણ વર્ષથી લટકેલી હાલતમાં છે. સરકારે પૈસા પણ મંજૂર કર્યા હતા, પણ કામ રાખનાર એજન્સી અધવચ્ચે કામ મૂકીને ભાગી ગઈ હતી, જેના કારણે અહીંયાના સોળથી સત્તર ગામોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. સ્થાનિક લોકોને નખત્રાણા કે ભુજ સુધી જવું હોય તો આ સોળ કિલોમીટરની અંદર દોઢથી બે કલાક જેટલો રસ્તો ટાઈમ નીકળે છે. તેમજ એમરજન્સીમાં કોઈ પણ બીમાર માણસને હોસ્પિટલે પહોંચાડવું હોય તો પણ આની અંદર ઘણી બધી તકલીફ થઈ રહી છે. કેટલીક પ્રસ્તુતિ માતાઓ એમ્બ્યુલન્સની અંદર પ્રસ્તુતિ થઈ જાય છે આ રસ્તાના કારણે. એવી બધી સિચ્યુએશન ઊભી થઈ છે, જેના કારણે આજે અમે આંદોલન કર્યો હતો. એના પહેલાં અમે કલેક્ટર સાહેબ શ્રી તેમજ સ્થાનિક જેટલો પણ સરકારી તંત્ર છે લેખિત પણ આપ્યો હતો, પરંતુ કોઈ રસ્તો એનું કોઈ નિરાકરણ ના આવતા આજે ના છૂટકે ગ્રામજનો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. અને આવનાર દિવસોની અંદર પણ જો અમારો આ પ્રશ્ન હલ નહીં થશે તો આવનાર દિવસોની અંદર પણ અમે વધુમાં વધુ પ્રોગ્રામ આપીને અમારો રોડનું કામ તુરંત થાય એવી માંગણી છે અમારી.
આ હતા કચ્છના લુડબાઈના સરપંચ. તેઓ આજે રોડ પર ચક્કાજામ કરવો પડ્યો છે, કેમ કે તેમની સમસ્યાનું કોઈ પણ ઓફિસ કે કચેરીમાંથી નિરાકરણ નથી આવી રહ્યું. ત્યારબાદ આ સરકારી જવાબ આપવા આવેલા નખત્રાણાના આરએનબી વિભાગના અધિકારીને પણ આપ સાંભળી લો.
આજરોજ સ્થાનિકો દ્વારા અત્રેના કાર્યક્ષેત્ર હેઠળના દેસલપર હાજીપીર રોડના મરમ્મત માટે તેમજ મજબૂતીકરણ માટેની રજૂઆત હતી, જે અંગે અત્રે દ્વારા તંત્ર દ્વારા સ્થાનિક તંત્ર દ્વારા રજૂઆતકર્તાઓને અત્રે દ્વારા કરેલ કાર્યવાહીની સંપૂર્ણ પરિસ્થિતિથી વાકેફ કરવામાં આવ્યા છે. પણ તેમજ સદર રોડ બનાવવા માટે જે સરકારી કક્ષાએ અત્રે દ્વારા જે પણ દરખાસ્તો સાદર કરેલ છે તે પણ બધા આગેવાનોને બતાવવામાં આવેલ છે અને સંતોષકારક જવાબ બધાને આપવામાં આવેલ છે.
જે અગાઉ જે રોડના કામમાં ભ્રષ્ટાચાર થયું છે તે જે કંપની છે તેમણે બ્લેકલિસ્ટ કરવાની જે કામગીરી કે ખાસ શું વિભાગ દ્વારા કરવામાં આવી છે?
એ દરખાસ્ત સરકારમાં આપણે સાદર કરી દીધેલી છે કાળી યાદીમાં મૂકવા માટેની.
હવે જે થશે કેટલા કરોડની રોડ મંજૂર થશે કે કઈ રીતનું બનશે રોડ?
હાલમાં જે તાજેતરમાં જે સરકારમાં દરખાસ્ત સાદર કરેલ છે બત્રીસ કિલોમીટર સીસી રોડની, એનું વિગતવાર અંદાજો તો હજુ બાકી છે, પણ જે પ્રાથમિક અંદાજો બનાવવામાં આવેલ છે એકસો પચીસ કરોડના દરખાસ્ત સરકાર કક્ષાએ સાદર કરવામાં આવેલ છે.
અંદાજે કેટલો સમયમાં આ રોડનું કામ શરૂ થશે?
મરામતનું કામ તો ટૂંક સમયમાં હાથ ધરી શકાય, બાકી તો મંજૂર થાય તો એની ટેન્ડર પ્રક્રિયા થાય ત્યારબાદ કામગીરી બને તેટલી ઝડપી ચાલુ કરવામાં આવશે.
કેટલો અંદાજ છે આમાં અંદાજે?
<laughs>
બનતા કેટલો સમય લાગે એમ?
આ રોડ મરામત આ રોડ મરામત થઈ શકે એવી પરિસ્થિતિ છે ખરી આ?
મરામત અત્રે દ્વારા સંપૂર્ણ પગલાં લેવામાં આવશે મરામત માટેના.
આ હતા નખત્રાણાના ચેતન બારોટ, જે પોતે મદદનીશ એન્જિનિયર છે, તે પણ એક બીજી વાત કરી રહ્યા છે. જ્યારે ગાંધીનગરમાં આ રોડ એન્ડ બિલ્ડિંગમાં વિભાગમાં બેસતા અધિકારી અને જેમના તાબામાં જ આ કચ્છની જવાબદારી આવે છે તે જયેશ ગાંધી કહી રહ્યા છે કે ફોરેસ્ટ વિભાગની કોઈ મંજૂરી નથી. આમ સરકાર અને અધિકારીઓને ખો આપવાની રમતમાં ત્યાંના સ્થાનિકો ત્રણ વર્ષથી પરેશાન છે. જોઈએ આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કેટલા ઝડપી તપાસ કરાવે છે અને કેટલું ઝડપી તેમનું નિરાકરણ લાવે છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે.
જાનાને રે.